નમસ્કાર, આપ જોઈ રહ્યા છો News18 Gujarati, આપની સાથે હું છું વિધાતા. વાત 2019ના મહાભારતની. તો ઉમેદવારી ફોર્મ ભરવાને હવે માત્ર એક દિવસ બચ્યો છે, ત્યારે કોંગ્રેસના વિવિધ લોકસભા બેઠકના ઉમેદવારો વિશાળ રેલી સાથે ફોર્મ ભરવા માટે પહોંચ્યા હતા. આણંદ બેઠક પરથી ભરતસિંહ સોલંકીએ પૂજા અર્ચના કર્યા બાદ વિજય મુહૂર્તમાં ફોર્મ ભર્યું. તો અમરેલીથી પરેશ ધાનાણી, સુરેન્દ્રનગરથી સોમા પટેલ, પોરબંદરથી લલિત વસોયા, અમદાવાદ પશ્ચિમથી રાજુ પરમાર, નવસારીથી ધર્મેશ પટેલ, જ્યારે કે મહેસાણાથી એજે પટેલે ઉમેદવારી ફોર્મ ભર્યું હતું. તો આ તરફ બનાસકાંઠા બેઠક પર કોંગ્રેસના ઉમેદવાર પરથી ભટોળે ઉમેદવારી ફોર્મ લીધું હતું. રાજકીય સૂત્રોનું માનીએ તો સંતોષ ખાળવા માટે કેન્દ્રીય નેતૃત્વએ ભટોળને ખાનગીમાં જ મેન્ડેટ આપી દીધું છે. તો આજે કોંગ્રેસના દિગ્ગજો જેમણે ઉમેદવારી પત્ર ભર્યા છે, આણંદથી ભરતસિંહ સોલંકી ઉમેદવારી નોંધાવી, તો અમરેલીથી પરેશ ધાનાણી પણ પહોંચ્યા હતા ઉમેદવારી પત્ર ભરવા માટે. તો આ તરફ અન્ય કોંગ્રેસના ઉમેદવારો પણ જેઓ ઉમેદવારી પત્ર ભરવા માટે પહોંચ્યા હતા. તો બીજી તરફ જે વાત કરવામાં આવે પરથી ભટોળની, તો અસંતોષ ખાળવા માટે પરથી ભટોળને ખાનગીમાં મેન્ડેટ આપ્યું હોવાની પણ માહિતી છે. તો પોરબંદરના વિવિધ મહારથીઓએ, દિગ્ગજ મહારથીઓએ આજે ફોર્મ ભર્યા છે. ઉલ્લેખનીય છે કે આવતીકાલે ઉમેદવારી પત્ર ભરવાનો છેલ્લો દિવસ છે, તે પહેલા આજના દિવસ દરમિયાન કોંગ્રેસના દિગ્ગજોએ ફોર્મ ભર્યા છે. કોંગ્રેસના વિવિધ લોકસભા ઉમેદવારો જેઓ વિશાળ રેલી સાથે ફોર્મ ભરવા માટે પહોંચ્યા હતા. તો કાલે ફોર્મ ભરવાનો છેલ્લો દિવસ છે, ત્યારે કોંગ્રેસના કેટલાક ઉમેદવારોના નામ હજી પણ બાકી છે. તો આંતરિક અસંતોષ ખાળવા માટે કેટલાક ઉમેદવારોને સીધા મેન્ડેટ અપાયા હોવાનું પણ સૂત્રો દ્વારા જાણવા મળ્યું છે. કેટલાકને ફોન પર ફોર્મ ભરવાની માહિતી આપી દેવાઈ છે, તો બાકી ઉમેદવારીમાં ખેડાથી કાળુસિંહ ડાભી અને વિમલ શાહ વચ્ચે ટક્કર છે. સુરતથી ઘનશ્યામ લાખાણી અને અશોક અધવેડા રેસમાં છે. સાબરકાંઠાથી રાજેન્દ્ર ઠાકુર, મહેન્દ્ર બારૈયા અને રાજેન્દ્ર કુપાવંત પણ રેસમાં છે. તો આ તરફ દાહોદથી ચંદ્રિકાબહેન અને પ્રભાબેન તાવિયાડ વચ્ચે ટક્કર છે. ભરૂચ બેઠક પરની જો વાત કરીએ, અહેમદ પટેલે ચૂંટણી લડવાનો ઇનકાર કર્યો છે, ત્યારે બેઠક પર પણ કોંગ્રેસ ઉમેદવારને લઈને અવઢવમાં છે.